નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે દરેક ભાઈઓ, ઘણા લોકો એવું પૂછે છે કે ભાઈ ટ્રેક્ટર જૂનું લેવાય કે નવું, અને જૂનું લેવું હોય તો એમાં શું ધ્યાન રાખવું અને નવું લેવું હોય તો એમાં શું ધ્યાન રાખવું. તો મિત્રો, મારા અનુભવ પ્રમાણે આજે હું તમને વાત કરું છું, તો ખાસ કરીને આ વિડીયો મહત્વપૂર્ણ છે, તો તમારે આ વિડીયો છેલ્લે સુધી સમજો અને ત્યાર પછી તમે આગળ વધજો. તો મિત્રો, અત્યારે હું તમને આજે વાત કરી રહ્યો છું કે આપણે ટ્રેક્ટર જૂનું લેવું હોય તો શું કામ, કઈ રીતે લેવાય. તો પહેલો મુદ્દો તમને એ માટે લઉં છું કે આપણે જૂનું ટ્રેક્ટર જો લેવું હોય તો ભાડા કરવા માટે ન હાલે. તો એનું શું કારણ? તો કે જૂનું ટ્રેક્ટર ભાડા લેવા માટે આજે તમે વાત કરું કે 2-4 વર્ષ હાકેલું ટ્રેક્ટર હોય તો તમે 50થી 60% કે 70% રકમ તમે ચૂકવો જૂનું લ્યો તોય. તો આજે 3-4 વર્ષ કે અને ટ્રેક્ટર નવું લેવાનો શું ફાયદો, પહેલો તો તમને એ કહી દઉં, પછી તમને જૂનું શું છે એ વસ્તુ તમને સમજાવીશ. પણ તમે પહેલાં આ એક વસ્તુ સમજો કે ભાઈ આપણે નવું ટ્રેક્ટર લઈ એટલે XYZ આપણે 100% એવી નક્કી કે આપણું ટ્રેક્ટર 100% કમ્પ્લીટ છે કે એમાં કોઈ પાનું મારવું પડે એવું નથી, અને વર્ષ દિવસ વોરંટી ગેરંટી હોય, સર્વિસ હોય ત્યાં સુધી તો આપણે કોઈ પણ ચિંતા નથી તમારે, બરાબર છે. પછી જૂનું ટ્રેક્ટર લ્યો તો તમે બજારમાં લેવાઈ ગયું એટલે એ ભાઈ છૂટા ને આપણે છૂટા. તો એટલા માટેથી મિત્રો મારું એવું કહેવા આગ્રહ છે કે ભાઈ આપણે નવા ટ્રેક્ટર વિશેની વાત કરીએ તો નવું ટ્રેક્ટર આપણે 10 વર્ષ સુધી તમે આજે ભાડા કરતા હોય તો વિચારી લ્યો કે 10 વર્ષ પછી આપણે ભાડા કરી તો 10 વર્ષ પાનું ન મારવું પડે, તો આપણે મોટો બેનિફિટ એ છે. તો હું તમને એક મારા એક્ઝામ્પલ તરીકે મારા ટ્રેક્ટરનું એક ઉદાહરણ તમને આપી દઉં કે અત્યાર સુધી મારા હેઠળ 7 વર્ષ આ ટ્રેક્ટરના થયા છે. તો આજે મેં હાલમાં શું ખર્ચો કર્યો છે એ તમને બતાવું કે મારાથી એક રોટાવેટર આમાં મેં હાંકી લીધેલું છે 6 ફૂટનું, કે જ્યારે મારી પાસે મોટું ટ્રેક્ટર નહોતું અને મેં 6 ફૂટનું રોટાવેટર રાખ્યું તો એનાથી ફેસિંગને માર પડ્યો, તે ફેસિંગની સ્પ્રિંગને તકલીફ થઈ, એમાંથી મારે ખોલવું પડ્યું હતું અને ફેસિંગ પ્લેટ એક બદલાવી પડી છે. બીજા નંબરમાં વસ્તુ વાત કરું તો બીજો કોઈ વેરંટેજ નથી, કોઈ મેન્ટેનન્સ નથી, રેગ્યુલર ડીઝલ ફિલ્ટર અને એ વસ્તુ. પછી બેદરકારી માની લ્યો, મારી પણ બેદરકારી હોઈ શકે, તો મેં ઇન્ડિકેટર એક તોડી નાખ્યા હતા, જેથી મેં અત્યારે નવા નવા ઇન્ડિકેટર ચારે ચાર આમાં નાખી દીધા, એ પણ ઓરિજિનલ જ. તો મિત્રો આ વસ્તુ હજી અને એક વખત જે ટાયર ઘાહોટી કે વાંદરા મેં નવા નાખ્યા છે, પ્લસ મેં ટાયર રિમોટ કરાવ્યા છે. બીજું આ ટ્રેક્ટરમાં 7 વર્ષમાં કાંઈ નથી કર્યું, હજી આ ટાયર 3થી 4 વર્ષ, 3 વર્ષથી 4 વર્ષ નીકળી જાય મારે આ માનામાં. તો 10 વર્ષ સુધી તમારે એવો કોઈ ખર્ચો તમારા ટ્રેક્ટરમાં આવતો નથી, ઓનલી ફોર એકાદી વખત બેટરી વચમાં નાખવી પડે.
3-4 વર્ષે, તો એ કાંઈ નોર્મલ ખર્ચો કહેવાય. પણ જૂના ટ્રેક્ટરમાં તો તમારે અવારનવાર ખર્ચા ચાલુ રહે છે. આજે બીજો એક તમને ફાયદો બતાવું નવા ટ્રેક્ટરનો, કે આપણે નવું ટ્રેક્ટર લીધું તો નવા ટ્રેક્ટરમાં ડીઝલ એવરેજ જે આપને આપે છે એ જૂનું ટ્રેક્ટર કોઈ સંજોગોમાં આપી શકે નહીં. પણ પછી તમે ભલે ફરીથી એન્જિન બનાવો તો પણ એક વસ્તુ અડધી નવી ને અડધી જૂની ભેગી થાય એટલે એની એવી સીટ ન આવે જેવી નવી વસ્તુની સીટ આવેલી હોય. આજે આ એન્જિન આખું 100% એમાં એકેય દોરાવા ચાલ ના હોય, પહેલેથી લગીન છેલ્લે સુધી, કે આપણે ઠાઠામાં પિનિયર છે, ક્રાઉન પિનિયર છે, કે કોઈ ગેરના ચકેડા છે, કે કોઈ પણ વસ્તુ XYZ, એમાં ક્યાંય ચાલ હોતી નથી, કારણ કે એમાં ઘાહોટી લાગેલી નથી. પછી 10 વર્ષ જૂનું ટ્રેક્ટર થઈ જાય એટલે એમાં બધે ગાળા પડતા હોય છે. ઘાહોટી તો હરેક વસ્તુમાં લાગુ પડે જ છે. જેમ ટાયર ઘાય છે, જેમ એન્જિન ઘાય છે, એમ આનું જે બોડી છે એ ઘહાવાની જ છે. પછી તમને એની મજા વિખાતી જાય છે કાયમથી કાયમ. જે નવું વાહન વાપરી લે છે એને પછી જૂનું મગજમાં બેસતું નથી. અને જૂનું વાહન માણસ શું કામે લે છે કે વધારે કિંમતને જોઈ અને લે છે. માની લ્યો કે હું એવું માનું છું કે બધાય નવું ન લઈ શકે તો કાંઈ નહીં, તો જૂનું એ જ લે કે જેના પાસે માપે મેળે જમીન છે, કે એના બજેટમાં એને આ વસ્તુ કરવી છે અને ભાડે ટ્રેક્ટર મળતા નથી, તો એ જૂનું ટ્રેક્ટર ખરીદી લે અને એના પૂરતું એ રોલિંગ હાંકે. અને મિત્રો, ટ્રેક્ટર એક લેવાથી બધું આપણે ભાડા દેવા નથી પડતા એવું નથી. આજે તમે 10 પાત્રી આ ટ્રેક્ટર લીધું તો આમાં ઓજાર કેટલા હાલે? તો માની લ્યો કે દાંતી રાપ છે, સવડા છે, કે હાલો માપે મેળે બધા ઓજાર હાલી જાય છે. પછી તમારે થ્રેસર લેવું તો થ્રેસરના અટાણે 4-5 લાખ રૂપિયા બજારમાં થઈ ગયા છે. થ્રેસર જોઈએ, ટ્રેલર જોઈએ, દાંતી, રાપ, ચવડા, પંચિયા, કેટલા ઓજાર ટ્રેક્ટરના હોય છે એનો કોઈ લિમિટ જ નથી. ઓરણી, અને ઓરણી લઈએ આપણે તો એક ઓરણી લઈ લીધી એટલે આપણે બધું વાવેતર થાય એવું પણ શક્ય નથી કે હાલો એક ઓરણી આપણે ખરીદી લીધી તો બધું વાવેતર આપણું થઈ જાય, નહીં, તો પણ આપણે બીજાની ઓરણીને કે ભાડે કહેવી પડે છે. એટલે તમે ટ્રેક્ટર જરૂરિયાત હોય એ મુજબ જ તમે ટ્રેક્ટર લ્યો અને ભાડા કરવા હોય તો વધારે સારું, કારણ કે ભાડા કરે તો જ આ ટ્રેક્ટરો અત્યારે પોસાય એમ છે. કેમ કે આના તમે કિંમતનું બજેટ અને બધું ગણો તો આપણે ઘરની ખેતી કરવા પૂરતું આપણે એ પોસાય નહીં, કેમ કે એટલા આનું વ્યાજ થાય એટલા રૂપિયામાં તો આપણે બેઠા બેઠા ઘરની ખેતી આરામથી થઈ જાય છે. અને ઘરની ખેતીમાં માની લ્યો આપણું અમુક લોકો આપણે એવી ખેડૂતભાઈ વાત કરતા હોય કે અમે લાખ રૂપિયો વર્ષનો દઈએ છીએ ઘરની ખેતીમાં, તો લાખ રૂપિયો દે છે તો લાખ રૂપિયો તમે ઘરનું ટ્રેક્ટર હોય તો લાખનું 60થી 70 હજારનું તમારું ડીઝલ ગણવાનું. હાલો 50% ડીઝલ ગણી નાખો તો પછી 25-30% પાછો ખર્ચ લાગે તમારે મેન્ટેન્સનો, પછી 20% તમારે ડ્રાઈવરથી માંડીને, એટલે તમને પણ ભાડે જ થાય છે. ઘરનું પોતાનું ટ્રેક્ટર લ્યો તો ભાડું જ ગણાય અને તમે ભાડે ટ્રેક્ટર કયો તો પણ ભાડું જ ગણાય. જો ટ્રેક્ટર રાખવું હોય, તમારે હામટી જમીન હોય તો પછી નવું ટ્રેક્ટર લ્યો, જેથી કરીને આપણે કોઈ સંજોગોમાં 10 વર્ષ પછી પણ એમાં ઘરની ખેતીમાં તો 15-15, 20-20 વર્ષ લગન ટ્રેક્ટરનું ને કોઈ તકલીફ નથી થતી, કેમ કે એને હાલવાનું ઓછું હોય છે. પછી જે ભાડા કરતા હોય તો એને 10 વર્ષ ટ્રેક્ટર ગમે એ કંપનીનું કેમ ના હોય સરસ હાલે, કેમ કે એને આજે મિત્રો, જૂનું ટ્રેક્ટર હોય એને એક ધારું 24 કલાક હાંકવામાં આવે તો એનું કાંઈકનું કાંઈક તૂટીને ઊભું રહે છે, કાંઈકનું કાંઈક ગરમ થાય અને તકલીફ થતી હોય છે. પણ નવું વાહન હોય છે તો એને 10 કલાક હાંકો કે 15 કલાક હાંકો કે 20 કલાક હાંકો, એ ટેમ્પરેચર સહન કરી શકે એ વસ્તુ બધી નવી હોય છે. એટલા માટે એક તમને ઉદાહરણ તરીકે આપી દઉં. માની લ્યો કે ઓલ્ટરનેટર, તો ઓલ્ટરનેટર તમે એક ધારું હાલવામાં આવે તો ઓલ્ટરનેટરનું બેરિંગ છે, એની બેલ્ટ છે કે કાંઈ પણ વસ્તુ એવો ફોલ્ટ ઊભો રહે આવીને ગરમ થયું એટલે બેરિંગું છે કે કાંઈ પણ વસ્તુ ગરમ થાય એટલે વસ્તુમાં નબળાઈ આવે છે અને એ તૂટી જાય છે. અને જૂનું ટ્રેક્ટર હોય ઘરની ખેતી માટે આપણે 2 કલાક હાંકી અને મૂકી દઈએ તો એને પોરો થઈ જાય છે પાછો, એટલે એમાં કોઈ વેરેન્ટેજ ન આવે. તો ખેડૂત મિત્રો, આપણે જે આગળ ટ્રેક્ટર જોયું એના 7 વર્ષ થયા છે અને અત્યારે આ ટ્રેક્ટરના 2 વર્ષ થઈ ગયા છે. અને 2 વર્ષમાં આપણે ડ્રાઈવરને એવો ફોન નથી આવ્યો કે ભાઈ મારે આમાં એક ફ્યુઝ ઉડ્યો કે લાઇટ નથી થઈ કે ઓલું કે કોઈ પણ જાતની ઝંઝટ મને 2 વર્ષમાં જોવા નથી મળી. અને 2 વર્ષ અમે શાંતિથી ખૂબ સરસ રીતે ધંધો કર્યો છે. તો નવા ટ્રેક્ટરનો એ બેનિફિટ છે. અને જૂના ટ્રેક્ટરમાં જો 2 વર્ષ એક ધારું હાલવામાં આવે તો એવો શક્ય ન બને કે એમાં ડ્રાઈવરનો ફોન ન આવે કે આજે આ મારું તૂટી ગયું કે કાંઈ થયું. એટલે ખાસ વસ્તુ સમજ્યા જેવી છે કે તમારે ભાડા કરવા હોય તો ટ્રેકટર નવું લ્યો અને ઘરની ખેતી માટે જો માપે બજેટ હોય ને માપે જમીન હોય તો આપણે ટ્રેક્ટર જૂનું પણ લઈને તો ચલાવી લેશું. બાકી ઝાઝા ભાગે ટ્રેક્ટરમાં મેન્ટેન્સ જૂનામાં રહે અને જૂનું જ્યારે ક્યારે વેચે છે તો કે હાવ એમાંથી જે બધું છે એ કાઢી લે અને પછી એને બજારમાં વેચવામાં મૂકે છે. કોક જ એવા હોય કે એને પૈસાની જરૂરિયાતથી કાં ટ્રેક્ટર વેચે છે, કાં ખેંચાઈને ટ્રેક્ટર વેચે છે. બાકી ઝાઝા ભાગે ખેડૂત મિત્રો ગમે તે એ ટ્રેક્ટર વેચે તો એમાં ફોલ્ટ હોય ત્યારે વેચે. એટલે આ ખાસ ધ્યાનમાં લેવા જવાની વાત છે. હવે આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે ઓલા ટ્રેક્ટર વિશે જઈએ. અને નવા વાહન તો ભાડા કરવા હોય તો જ મહત્વપૂર્ણ છે અને ભાડા કરવા માટે જૂનું વાહન ક્યારેય લેવું નહીં. અને આપણે આગળ એવા વિડીયો બનાવશું કે તમે જેને કાંઈ એવી જરૂરિયાત હોય તો કોમેન્ટ કરજો, તો હું એ પ્રમાણે વિડીયો બનાવીશ કે તમારે કેવા ભાડા કરવા છે અને એના પ્રત્યે કયા પ્રમાણમાં તમારે ટ્રેક્ટર લેવું જોઈએ, એની હું તમને ખાસ સલાહ આપીશ. પણ અત્યારે મિત્રો હું તમને ટ્રેક્ટર જૂનું લેવાય કે નવું લેવાય એના વિશે મેં તમને સમજાવ્યું છે, વિગતવાર સમજાવ્યું છે કે તમને મગજમાં બેઠું હોય તો મને જરાક કોમેન્ટ કરજો અને મારી વાતમાં કાંઈ ફેરફાર લાગે તો પણ મને કોમેન્ટ કરજો કે ભાઈ જૂના વાહનમાં એવું છે. એક વસ્તુ મારી મગજમાં એણે હતી એ મને યાદ આવી, હું તમને ખાસ કહું છું કે આજે હું આ ટ્રેક્ટર મારી પાસે મેં નવે લીધેલો છે, હું આને ક્યારે વેચીશ કે મને આમાં ખર્ચો દેખાશે. પહેલી વસ્તુ એ કે મને આમાં ઝાઝો ખર્ચો દેખાશે કે હવે આ મને પોસાતું નથી, કે ડીઝલ વધારે આવવા માંડ્યું છે, ટાયર મારા ઘહાઈ ગયા છે, મારું એન્જિન ફેલ છે, મારે હાઇડ્રોલિક ફેલ છે, કે મારું ઠાઠું ફેલ છે, એ મને ખબર હોય, મેં ખુદે હાંક્યું છે અને નવું લીધું મેં હાંક્યું છે. પણ તમે આજે જોવા આવો તો હું આને ટનાટન અત્યારે તો ભર્યું છે, પણ હું અત્યારે આને ટનાટન સર્વિસ કરું એટલે આ ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ નવા જેવું થઈ જાય છે. કેમ કે આ ઇન્ડિકેટરને એ આ ફરચુરણ તમે વસ્તુ વ્યવસ્થિત રાખો એટલે સામેવાળાને એમ થાય કે ટ્રેક્ટર બહુ સરસ ને સાચવેલું છે, પણ બીજી એને કોઈ ખબર પડતી નથી, કેમ કે એની તો માથે જોયું છે કે અંદર કોઈ ખોલીને જોવાનું નથી કે અંદર કેવા સ્પેરપાર્ટ નાખ્યા છે કે શું. પછી જૂનું ટ્રેક્ટર કોઈનું કદાચ લેવા જાવ તો એવા ખેડૂત પાસે જાવ કે મારા જેવા, કે હું જ્યારથી ટ્રેક્ટર રાખું છું ત્યારથી જેન્યુઅલ પાર્ટનો પાછો ઉપયોગ કરું છું. માની લ્યો કે મેં ઇન્ડિકેટર નાખ્યા તો પણ મેં જેન્યુઅલ પાર્ટ નાખ્યા છે. કોઈ પણ વસ્તુ હું સોનાલિકાના પેકિંગમાં જ લઉં છું, કેમ કે આપણે એક ખાતરીબંધ વિશ્વાસ કે પાછું એને ઘડીકમાં એ ખોલવું ન પડે. એક વસ્તુ પાછી કરી એટલે એનું પાછું ભૂલી જવાનું રહે લાંબો સમય. એટલે એટલા માટેથી મિત્રો ટ્રેક્ટર એવા વ્યક્તિનું લ્યો કે જેની હાંચવું હોય અને એક જ ઘણી પડખે હોય અને શોખવાળા માણસ હોય. બાકી જેની પસાડી અને એના હાલચાલ નોખા કરી દીધા હોય એ ટ્રેક્ટર લઈ આવો તો તમને એમાં મેન્ટેન્સ વધુ રહે. તો મિત્રો આ વિડીયોમાં તમને આ રીતે માહિતી આપી છે, જરૂરથી જો પસંદ આવી હોય તો આપણા દરેક ખેડૂત સુધી પહોંચાડવાનો હવે જવાબદારી તમારી ઉપર છે. હું વિડીયો બનાવીને અત્યારે છૂટો થાઉં છું, પણ તમે જવાબદારીમાં ફિક્સ થાવશો. તો હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.